હા હા, ગમે તે પણ ભાઈ 12 મહિનાનો તહેવાર એટલે ધૂળેટી. ધૂળેટીની તો વાત જ જુદી છે. તને આ અમે તો જણા જણા હતા, તમે જોવો તો એક ધૂળેટી રમે છે, વાત જ ના થાય હોતાને.
બાપા,
હું છે બેટા?
ઈકણ જો તે ઈકણ તે બધું નાટક ના કરતા ને જો તો કજિયા ને બજિયા ના કરતા, ધૂળેટી રમવા જો છો તે.
ઈ શો બેટા નાટક કરવા જઉં છું કે? હા, ઘડી ગામમાં ઓટો મારીને આવું છું હમણાં.
હારું. અને થોડું આમ પીવા પીવામાં બોન રાખજો, લોકો અંગત કજિયા ના કરતા, આમ જો હવાળો બવાળો જઈને પડો ને કાદવ બાદવમાં.
ગોડી ના પીવું, તાર બાપો દારૂ પીવે એવો છે વાત કરે છે તે?
હા, ધ્યાન રાખજો.
તાને આ સુધી પીધો છે પણ મુઢા નહીં અડાડ્યો, તમને ખબર છે?
હા રે, તો બધી ખબર છે જો.
હારે હેડ ના હોય ને તો તું ખાવાનું બને મેલ ને હું આવું ગમત જઈને હો.
હારું.
હા.
તાન ભાઈ, ગા પીવાનું, ગા ખાવાનું, કોના ગા આપણે જો કોઈ દી બીક છે હમ કોઈ તો બગાડવાનું નહીં. તાન ધૂળેટી છે, બાર બધી એક તહેવાર આવે, શાંતિથી દેશી અને ચોખ્ખો મોડો દારૂ પીવાનો ભાઈ. દારૂ લગા ગભરાવા દે જીવનમાં તારું લેવું તો લઈ દઉં તો દાગવા દે. આય.
ઓહો, મહેફિલ જ એકન જોમી છે. હા, આખા ગામમાં છો કોઈને કશું નહીં ના બુધાલાલ જલસા છે તમારે તો.
ઓ ભાઈ, ઓ ભાઈ,
હે,
ભાઈ
મારું બેટું જોવો કે કોઈ મગજ મારીને હેતરમાં શાંતિથી બેઠા છો તે.
દિલ તો દુઃખ કદે કી ભાઈ દેદા, દિલ તો દુઃખ આ કદે કી ભાઈ, ડોજી રહી નથી રહી યાર.
શમ
હે
હવે ડોશી તો શું આજની જતી રહી છે તમારે?
હે તારી યાર
હા, તમારે ડોશી જતી રહી છે ને મારે ડોશી નહીં.
ભાઈ, આ દુઃખ જતો રહી. લે તાર પીવું થોડું બેટા,
સોટો મારીએ આપણે છે એવું છે.
લે બાર બાર થોડી જો ભાઈ, હું થોડું કમાઉં છું, થોડું પીવું છું, થોડું જીવું છું યાર.
હા, કોરું છે? ના ના ના, ચિંતા કોઈને લાવો હેડો, મારે એ કોમ થઈ ગયું.
લે બેટા, લે થોડું લે.
હો, લાવો
તાર તું મારો ભાઈ છે, તું મારો ભાઈ છે, ઓ ભાઈ તાર જેમ પી લે
લાવો. હા,
તારે તો એનું પીવું એટલું પી લે. તે તારો ભાઈ ખા
અરે અરે અરે, માલ હારો લાગે છો.
લે ખા. ચોખ્ખો કર્યો આવ્યો આ બાજાભાઈ, ચોખ્ખો ચોખ્ખો લાવવાનો
બદલ નહીં લે તો કેવું જ નહીં પડે, બે પાલમ તો તૈયાર.
ક્યાં તો બેઠું બેઠું પીવું, મારે નહીં ખાવાતું યાર, વળી ખવાતું નહીં.
તમે એક કે સોટી પીજો છો, મને તો હારું હમણાંથી કાઠું પડે છે.
એટલે ઓ જોત રાખીએ બળી જાય એવું છે, જેવું જેવું નહીં ચોખ્ખું લાવતું વધારે બોડી નહીં મારું તો બધું બોડી ના પાડું બાપ, એ ના પાડું.
ઓધરી બારી કુટે સટ નહીં.
એવું તો ગયા.
મુખવાટ લાવજો.
લ્યો. ધૂળેટી તો ભાઈ પેલા ધૂળેટી જે રમતા હતા ને એ ધૂળેટી હતી યાર. તારો નહીં તો ધૂળેટી કોઈ ધૂળેટી નહીં યાર. પેલા જેવી ધૂળેટીઓ રમતા હતા એ તારો મારી દેતા, તારો બધો છન બાયડી હોય તારો મારી દેતા.
મારે યાર હું વાત કરું, મારા ડોશી ડોશી ધૂળેટી રમવાની યાર. તારે બુધાલાલ
તું જો તું રોયે તો બેટા બધું
મને ડોશી જબ્બર વાપરે છે કયો.
તું બંધ થઈ શકે.
તાને મારે તમને ખબર નથી, મારા ડોશી હોય તો દુઃખ ખરું યાર.
તારા ડોશી નહીં તોય દુઃખ છે અને મારે તો સહન જતી રહી યાર, એવું થતું હોય છે. હે રોમ, હે ભગવાન, હે ગોગ મહારાજ.
હા, તમારે જોશે છોટું પીવો મારો છોટો.
ભાઈ જોજો થોડું લાવ્યો યાર, પીનાલો પાલો મારો. લાવો છોટું થોડું હાલો.
બુધાલાલ મુખવાસ ખો.
માથું ભારે ભારે થઈ. ધૂળેટી કેવી શકે બધા.
ધૂળેટીમાં તો મોર શું ઠેકોણ છે કશું? હા, કશું ઠેકવાનું નહીં. એમાં આ ધૂળેટી છે ને, આજકાલનો છોકરો શું ધૂળેટી રમું?
ધૂળેટી કોઈ નહીં.
પણ બુધાલાલ મારા ડોશી તો મરીને જતી રહી, પણ એક વાત કહેવી છે તમને.
એક નહીં સો હાથ વાતો કે બધું ખબર છે.
મારે તો ને બુધાલાલ મારા ડોશી છે ને, ડોશીની તો વાંધો નહીં, પણ મારા વેવાણ છે ને,
સો હાથ બે
વેવાણ તે હોમાં મારે છોડી નહીં પરણાઈ, એ વેવાણ છે ને તગડા જેવો, યા ખરેખર મને ગમું છું હું ને મને એ ગમું છે, પણ કેવું હું મારા
તારે વ્યવહાર ગમે.
હું એમાં તો રાખ શીરો ને બીરો બધું આબા જ ના દી ઘેર યાર, ઘેર જ ના આપવા દી. પણ આપણો હું પેલો વેવાઈ પાછો થોડો વેમીલો.
એટલે તમારે કોઈ વાત થાય તો વાત જ કરી પણ હું બેઠો છે.
ના વાત નહીં થઈ મારા વેવાણ અંગાતે એવી મારે કોઈ વાત નહીં થઈ, પણ ખબર ના પડે યાર, હું ગોડો માણસ છું. હા
યાર, તેવું કા બી હોય છે?
મારા હોમું જોવું ને હું કહી દઉં, શીત ના જોયું હવે.
તારો ભાઈ નહીં બેઠો તો બી હોય શું ખબર?
તાન.
એમ કર, ધૂળેટી તો દારો છે, માર્યો છે, રંગ લાગ્યો છે, પ્રેમનો મીઠો મીઠો ભદ્રો ભદ્રો તળિયા વેવડનો રંગ લાગ્યો.
આ હારું બુધાલા રમો કોક કે વળી આ ગયડા થયા મારા બેટાનું, આ હું નાટક કરું છે?
એમ કરી હેડે હેડે ઈ અલ્યા કોઈના બાપથી બી વાયડા પૂછો ગાદી આવે એટલે વાત પૂરી થઈ જઈ.
ઈ કા બીવા.
લે હેડ વેવડા ઘેર જઈએ, વેવડા ઘેર.
અને આ ટોટિયા બગાડીને ખાવશો તમે.
કશું બી ના હોય, બુધો હોય, હેડ ગોડા ભાઈ રહી બેઠો.
તમારી જવાબદારી.
લે મારા મારી જવાબદારી હેડ, પણ જે હોય ચોખ્ખું કહી દેવાનું. વ્યવહાર હોય ને,
અરે ઊભો નહીં થઈ શકતો.
વ્યવહારનું ચોખ્ખું કહી દેવાનું ભાઈ, ચોખ્ખું વ્યવહારને એવું કહી દેવાનું. ઓકે, આમ જો જો અત્યારે કોઈના બાપથી બીક મોય પડ્યો હોય એટલે કોઈના બાપથી બીક ના લાગે ભાઈ.
કોઈ નહીં બી કોઈ આબા દેવા 50,000 હો આવતા.
તારો કે હાર ખબર એવું નહીં કરે, મને તમે જબ્બર ગમો.
ચોખ્ખે ચોખ્ખું કહી જ દેવાની.
ચોખ્ખું ચોખ્ખું કહી દે, એમ બહુ ગભરા લે.
હા.
થઈ જા બાપા પાણ પેલી બાયડી અત્યારે આ તહેવારમાં આવું હોય તો કેવું સારું ના લાગે ને? હવને બાયડી હોય અને આપણે ના હોય એટલે કેવું લાગે?
વાત સાચી છે, પણ રિહાઈ બેઠો છું તને એમ હું તેડવા દઉં.
એ તો એ વખત બોલવાની હોર રાખી નહીં.
મોરવાઈને બોલાવો, મોરવાઈને જોય.
જોન ચો બોલ્યા છે એમાં.
ના ના, તે માર માને બોલાય એટલે હું બેહેરો તાણે વાત કરો.
તારી માર બોખા જેવી છે, બે બે ત્રણ બોખા જેવો હતો.
તાને હું
કોઈ નામ છે બુદ્ધિ?
હું કહો છો?
બુદ્ધિ નહીં તમારે એટલો જ છે.
મારું તો નામ લેતા નહીં, નકર તમારે દોત બધા પાડી નાખશે. મારું નામ માને લેશો તમે?
તે તું એ તાર બોલવાની હોર નહીં રાખી ને અમુક પાછ ચાળા કરે છે.
તે બોલું 17 વખત બોલું, હું તો એની હાહુ છું, એની માં છું, તો નહીં મને પાડવા તો 100 વખત એને રોકીને 100 વખત કહે, જો તમને કહી દઉં.
બોલવું પડે તાને.
નહીં તે પાર્ટી થોડી કર ટૂંપો જવાનો અને ભીરે ખા ખાજે અને કલર જો કરીને આવી કલર કરી કરીને આવું, કલર કરી કરીને અત્યારે જો કલર કરવાનો આવો છો તારે.
તમે તમે તો બોલો છો
ના ના,
આ પેલી બાયડીઓ એ લગાવે છે, હા કોક તે મોમ કરી રહ્યા, કહી દે છોકરા તાર બાપના.
હમણાં આમ તો
બે બાકી તમે એક તો આ બધા જોજો, આ ઓલી ધૂળેટી આવી એટલે લડવા ચાલુ કર્યું.
તાણે
બધા તગાલા જોઉં છું.
આ તો મોહણી આમ જોવે તો કે નહીં જોવે એવો છો.
તમે ફાટી પડો મોહણ, તમે તો રહોડાનું મારું છે.
વધારાના તમે છો.
ના ના, કલર કરી કરીને આવો તમે શરમ આવે કે જોન તો કલર કરીને આવો, શરમ ગેલી થઈને ફેલ છે.
અથવા
હું છું
હું ગમે તે જ કલર કરીને આવું, તમારે જો મારી પંચાયત કરવાની જરૂર છે?
અરે પણ ગેલી તમને છોકરો શું લાગે?
લડશો નહીં કે લડશો નહીં
શું લાગે?
નાટક કરી રહ્યા છો તે કલાકથી બોલતી નહીં એટલે વધારાની પંચાયત
શું લાગે એમ કે તાણ
બાલી અલી અલી બાલી બાત થઈ જાય.
કરવાની જ નહીં.
હમણાં જ આર્ય હમણાં જ વધારે ફાટી છે પાછી.
કની ને ક્યાં કહું? તમે જો પણ મને
તાણ
લડશો નહીં કે પૈસા
બોલાવશો ને બધી ખબર પડે છે.
કશું કરવું નહીં, તું રોધા કર.
વાહમાં કા ગોમની બાયડીઓ જોડે વાતો કરવા જશી.
આ
મોય આમ મને બધી હુકમ મને ખબર નહીં પડતી.
પેલી કી બાલી અલી હા મને વગાડ ઓ ભાઈ, પેલી ડુંગળીઓ પડી, તું ફોલવા કર, કાપા કર સમાજ.
લે આપણે જઈએ.
આપણે જો આ તો ધૂળેટી ડાળો છે, બરોબર?
ઓ આ તો પેલું લેતા આવીએ.
કિલો જ લાવ, 2 કિલો રાતી રવાર.
બાપુ છે બધું હોજુ હોજુ ખાઈને સુઈ જવું છું બોલ્યા કશું કરું નહીં.
હા, લેટજો બસ પછી આમ લેતા
તારી મા બોલે તો ફેટાઈ દે તો તો આનું કશું
મારું તો હજી કહી દેજે છોકરા હો.
નહીં કોઈ. બાલી, તું તાર ગરમ મસાલો મરચું બરચું ખોડી મેલ, અમે આવીએ છીએ, બરોબર કે? હા હા.
નાટક જલસ બાપના દીકરાએ.
વેવાઈ માં વેવાઈ
સીધું સીધું સીધું. અને મેકાતું
આદુ ખાધું છે? આદુ
સીધું થઈ જાય. કરાય કરાય.
મોઢવા બેઠી ચકલી મસ્કારા માર, મારી બે વણ ભારી મસ્કારા. બોલશો બોલશો.
એ ભારત માતાની
ટાઈટ હેડો, ટાઈટ ટાઈટ. વેવાણ હારો વાર તો લાગે છો.
એ ખબર ના પડી.
તમે સીધા રહો.
ઓ વેવાઈ મજામાં? આવો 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 મહેમાન આવો, મજામાં?
હા હા, મજા. ઓહો ઓહો,
આવો આવો તે આવો, ઘેર આવો આપણા.
હજી ખબર નહીં પડી.
કેવું લાગે છે વેવાણ? કેવા
તમારો આવું જોઈ ભૂસકારા મારો છો.
જોઈ રહ્યો? અમુ જોયું? ઓહો, જોઈ રહ્યો. તમે જોઈ રહ્યો? હા, જોયું જોયું
આવો આવો વેવાઈ.
એકલો જ, એકલો એકલો જ.
જોઈ જોઈ. હા, શું જ્યાં વેવાઈ સાહેબ? શું જ્યાં વેવાઈ? હા વેવાઈ,
એ તો બજારનું શાક ને બધું લેવા જાવ. આવો કે આવો.
હા, એટલી જ વાટ જોઈ રહ્યો તો.
બેહો વેવાઈ. ભૂલા પડે ફોને કરો ને કોઈને વેવાઈ હે.
હા, તો આપડે તો મન કે એટલે આવી જઈએ તમારી જોડી તો આપવામાં તો શું હતું ઘેર?
ના ના, સારું કર્યું આયા કે તાર રોધવાનું ચાલુ જ કરું.
હા ભાઈ, પાણી લાવજો.
પોણી પોણી ભૂલી જી, બાર પોણી લાવું, પોણી લાવું હો.
મહેમાન છે અમારા ગામના, ગામમાંથી ભાઈ બંધ છે.
ઉલટી થાય, ઉલટી થાય, ઉલટી થાય, ઉલટી થાય.
માં ઉલટી ના ઉલટી ના કરતો, આબરૂ કાઢે મારી. હોભર, આપણે એવું કરવા આવ્યા છીએ કહી દઉં.
કહી દે કે હું હોર રાખું, હોર રાખું તો કહી દે.
હા હા, વાંધો નહીં. વેવાણ કેટલી વાર?
બખાડો કરો. હું
હા,
થઈ ગયું. કોઈ આવે
થાળીઓ પાડું છું ને વેવાણ કાયો તો શું? હા, કાયો તો શું?
લકાર ગભરાવટ દે. હું નહીં બેઠો તારો પૂછ
ગાબુ તો હું કા પરાઈ મોતાનું.
જે હોય કહી દે મોટા પર.
હાલો, પાણી આલો ભાઈ. બંધ છે તો ગામમાંથી મારો બે જણા સડી પહેરતા હતા ના ભેગું ફરીએ.
એવું સહી
લે લે પી. ઓય,
મહેમાન પોણી તો પી લ્યો.
ઊંઘણીયો જ પાછો ઊંઘી જાય. ઊંઘ થવાની ને એટલે ભોડું નેસું કાઢીને ઊંઘી જાય ઊંટની પછાડ.
હા હા, તો હું ચા મેલ દઉં, ઉભા રહેજો.
ચા નહીં પીતા વેવણ, સા બાર વાજ્યો.
હા, ચા નહીં પીતા?
ઓવા જતો એ બાર પેલું જોયા બાથરૂમ હોમાં.
હું આવું.
બાથરૂમ છે આપણે તો હમ હો.
એ હો મોરિયા હા હા, જા જતો.
બાથરૂમ દેખો, બાથરૂમ દેખો.
બાથરૂમ અમારે પેલું છે ઊભું, તમને ના ફાવે બહાર જજો.
હા હા, વેવણ કેવું ચાલે તમારે કયો?
હા, હાલ તો સારું છે, પણ તમે ચોથી ભૂલા પડે અચાનક કહું.
આમ થોડા એ આગો આગો બેઠા કરવામાં
ના ના, હવે તમે હાલ્યો બેઠી.
તાન વે ભાઈ છો જ્યાં ગમો
એ જ્યાસ બજારમાં જ્યાસ.
આ પીધો છે કે તમે?
ના, પીવામાં તો છે મારી જિંદગીમાં નહીં. ઘેર તો ભજન ગાઉં છું રાતી તો. તાણ હું પીતો છું, હું મારી જિંદગી ભજન કરું છું ઘેર. આ ભાઈ બેસ.
આમ તો કોઈ દારૂ કદી આવું બોલતા નહીં ને, આ તો આમ મન ફાવે એમ બોલ બોલ કરો છો કહું.
હા, તો આપણો તો રંગીલા માણસ તાન. હવ વેવણ, તમે ચિંતા કરશો ને, મને બધી ખબર છે. તાન હું કોઈ ગોડો માણસ નહીં, બધી મને ખબર છે. વેવણ, એક વાત કહું?
કયો કયો તમ તારે એવું છો આપડે તાણ.
તમે મને જબર ગમો છો.
હા,
તમે ગમો છો મને.
ગોડા છો તમે બર્યું.
ગોડો નથી, ડાયો છું વેવણ. હું ગોડો.
એ કયો બખાડા કરે?
આ બાજુ આવો.
આ ના ના હારું લાગે વેવાઈ, વાપર્યું વેવાઈ, આ ના હારું લાગે.
વેવણ, વેવણ,
હું કહું છું તમને, મૂકી દો, હાથ મૂકી દો. હા,
તમે તાન ભાઈ, આ તો હું જો
બાપા, તાજુ એ તાજુ કે આવું ગરમ ગરમ લાય છે.
હા. હારું ભાઈ, ખરા ને ભલે પૈસા 800 રૂપિયા લીધા, પણ આનું જોરદાર છે ભાઈ હો, જોરદાર છે. આપણે એક દાડો 12 મહિને ખાવું એમાં હુક્કા માપમાં રહે.
તાજુ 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 શું કેવું બાપા?
હા, અને જો હું તને કહી દઉં પાછો, તારી મા વંગારી ને તો હું નહીં કહું, હું નાહી દે વંગારેલું.
પણ એવું હોય તો હું વંગારું ને, તમે વંગારો પણ ચીખું જોવો આપડે બાપા હો.
હું વંગારે, હું વંગારે. હા હા, ચીકુ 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 ચીકુ, હું જ વંગારે અડે થની.
હા હા, બાફી પેલું હો.
વેવણ, ગભરાવા ના હોય મો. તાન
આ બધું નાટક કોઈ કરાઈને કરવાના ને હું તમને કહી દઉં.
નાટક શું કરો છો તમે? નહીં તો તમારે હોમું રોજ રોજ જોવો તો
તમને બોલવાની સભ્યતા સા લગી રે?
હોમું જોવો છો તે કહું શું કા જોવો છો?
હું જુઓ, તમને શરમ આપી જુઓ, લાજ વગરના. તમારે ખાવાના ટાઈમે મારે ઘેર ખાઈને જવું હોય તો ખાઈને જાઓ ને, ચાના ટાઈમે ચા પીને જવું હોય તો જો, પણ આ નાટક મારે ઘેર આવીને કરવાનું નહીં. મને વેડી વેડીને તમે હું આ ધજ્જા જલ્યા છું.
એ
લફા કરે.
મારો ભાઈ, મારો ભાઈ એ કે આમ કે
તમને હમણાં હમણાં એક અવળા હાથની પડી જશે ને તમને ફરી જશે.
હું યાર વેવાઈને કેટલો પ્રેમ કરું છું યાર. હા ભાઈ.
ઉઠો પછી નેકળો માર ઘેરથી. તમને શરમ આપી જુઓ, લાજ શરમ વગરના હમુરદા.
અરે આવો.
આવો મહેમાન આવો આવો.
હા હા, શેમ હું છે હું કા બખાડો કરું, હું કા બખાડો કરું?
હા હા, અને
આ લગી રે ઓણ આમ આમ શરમ આમ અમૃત વાઢીને ચેડે મૂક્યું એમ મને એમ કહે છે તમે મને બહુ ગમો છો,
બોલ.
ઓ તારી,
મારો હાથ પકડું છું.
વેવાઈ,
હા,
એવાના લગી રે આમ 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 તમને શરમ આપી જુઓ,
વેવાઈ,
તારે તારે ના મેલા, તારે ના મેલા.
શરમ.
તારે હા ખાલી ઉભા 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 ઉભા.
મારા હારું થઈ.
હું છે, હું છે?
આમ લગી રે આમ સંબંધોની મર્યાદા રાખો લગીર.
હા, અને નહીં તમે પી ના છો?
વેવાઈ,
હા, ઢઢો થઈ ગયા છો?
પેલા
હા, એમ નહીં.
આ કોણ છે?
અને આ બધા બધા જો લઈને આવ્યો છો, જો તે બોલવા પર હોય ભાઈના ઘેર આવી જે બોલવાનું.
ભાઈ બોલ.
આ જે તે આ રખડેલા મેં પીધેલા ને પીધેલા મારા ઘેર લઈ લઈને આવું
હા,
જેટલો પી
છું.
હું કા નીકળો, હું કા નીકળો ઘેરથી? પીપી નીકળો ને, પીપી નીકળો.
લઈ જાઓ, લઈ જાઓ.
હે, તમારે શરમ આપી જોઈએ.
અને આ રખડેલા તો મારા ઓગળા લઈ લઈને આવતા નહીં, નકર ટોટિયા ભાગી નાખ્યા આ વખત તો.
હરાજી હરાજી, તાણ
જો તમે મને
મારી માનો હાથ પકડો સાઈડ.
આમ
એ ભાઈ તાની મેલા મેલા મેલા.
ઓના આલો, ઓના આ કાળિયા જીંડના આલો.
ના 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 ના, મારી મારી ડોશીનો હાથ પકડ, ડોશીનો હાથ પકડ.
અને હું નહીં લાવી, આમ તો નહીં લાવી.
બાયડી જોઈએ નહીં આપણે તો, હું તને કહી દઉં. આ બાયડી બાયડી હોય આવા તાણા આર્યા ખેલ કરે હા બોલાવા કર, બોલાવા કર તાણ બધા ડઢા થઈ થઈને આવું થોડું ચાલે.
આમાં હું હાગું નહીં રાખું ને. મોર ભાઈને બોલાવા છે પેલા તો, મોર ભાઈને બોલાવા છે. હા, તાને હું
અને કદી કદી જિંદગીમાં ક્યાં નહીં પકડે. અને તારા હું હમણાં કોઈ કેટલા વાતે વળી જવું, પણ અમે ના હોઈએ ને.
તાને હું પણ
તે બે ભાઈ આવું તો બોલાવું કે ના બોલાવું?
પણ શેઠ આમ હોણી એમ ના પેઈ જવાના, શેઠો વાતો કરીએ.
પીધેલો તો હું પહેવા દી છે.
એટલે હું કોઈ મને ખબર હતી મેં વેડીને આયા છું?
રેડી ના
મારો આગળ તો દુશ્મન આવે તો મારે બોલાવવું પડે હાથ વખત. પણ ઈવન લગી રહ્યો આમ મર્યાદા જેવું છે, ઓન આમ કોઈ નતું ના.
પણ તમારે તો
હા રે, હા એમ કામ છે તાને.
પણ તને તો વેવાઈ મેકોણો ના મેકોણો એટલે ખબર ના કે પીન આવ્યો છે એવી ના ખબર પડે આપણને.
ડોહા કોઈ આમ વેવેના આમ મને વધારે બોલાવશો નહીં.
ના ના, શેઠ હોળિયા પૈ ગયો તને.
ઓ તો નાક નહીં માર બાલીન, ઓ તો નાક નહીં ભીકડું હું કહેવાય રહ્યું છે મેક ના આવે તાને હું તાને ઓ તો બટાકું છે.
આજે એવું તો હળંગ તો નાખશો જ. નાખો તો તમને બધી ખબર પડે. રોધવાન કરો તમારા બાપ પૂછે ભરી ગયા.
ચાલો
બે જણા જઈને ચોક જઈને ફાટી પડે ને
તમે હંગાથી ફાટી પડો.
બાપા, ઓને ખાવાની હાલવો આપણે તો ઇધર બાર બનાવી બાર ખાઈએ.
વેવાઈ કાઢ્યા છે.
બહાર ખાઈએ અને બાયડી અમે તારા લાભી નહીં.
કાર કે
અને વેવાઈને હજી કેસ કરો, તું જો કેસ કરવો છે.
હોવ અને માર ભાઈને બોલાવશું કે
કહી દઉં કીધું વેવાઈને ડૂસો પર એમને કેસ કરો. શું વાત કરું, અવળો કેસ કરવો.
હા લેડો, હા રેડો.